તો જય શ્રી રામ ડાયરાને.
જય શ્રી રામ.
શું કે મજામાં? મજામાં જ છો? તો આવી ગયા છે પાછા એક જોરદાર વિડીયો લઈને. આજનો video challenge video, experiment video કે કોમેડી વિડીયો નથી થવાનો. આજનો વિડીયો થવાનો છે તમને કંઈક જાણવા મળે એવો. તો આજે હું તમને કહીશ કે યુટ્યુબમાં કેટલા પૈસા મળે છે અને કેવી રીતના પૈસા મળે છે. બધાને એવું હશે કે યુટ્યુબમાં વિડીયો મૂકેલા ડાયરેક્ટ પૈસા ચાલુ થઈ જાય, પણ ના, એવું નથી હોતું. તો આજે હું તમને જણાવું કે કેવી રીતના પૈસા મળે. યુટ્યુબમાં પૈસા કમાવા માટે પહેલાં તમારી ચેનલ મોનિટાઈઝ હોવી જોઈએ. તમે કહેશો હવે મોનિટાઈઝ એટલે શું, તો એ તમને સમજાવું. ચેનલ મોનિટાઈઝ કરવા માટે તમારે ઓછામાં ઓછા 1000 સબસ્ક્રાઈબર અને 4000નો વોચ ટાઈમ કરવાનો હોય છે. અને 4000નો વોચ ટાઈમ ના કરવો હોય તો તમારે 10 મિલિયન શોર્ટ્સ વ્યૂ કમ્પ્લીટ કરવા પડે છે. હવે તમે કહેશો એ બધું તો સમજાણું, પણ વોચ ટાઈમ એટલે શું? હવે વોચ ટાઈમ એટલે તમારો એક વિડીયો માની લો 1 કલાકનો છે અને એક વિડીયો 4000 જણા જોવે છે આખે આખો, તો તમારે 4000 વોચ ટાઈમ થઈ જાય છે. એવી જ રીતના તમારો એક વિડીયો 30 મિનિટનો છે અને 2 જણા જોવે છે તો તમારે 1 કલાકનો વોચ ટાઈમ થાય. એવી રીતના તમારે 4000નો વોચ ટાઈમ કરવો પડે છે, ત્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે અને પછી પૈસા મળે છે. હવે હું તમને જણાવી દઉં કે બધા મને કહેતા હોય છે કે વધારે સબસ્ક્રાઈબર હોય તો વધારે પૈસા મળે. ના, એવું નથી હોતું કે વધારે સબસ્ક્રાઈબર હોય તો વધારે પૈસા મળે, પણ એવું હોય છે કે વ્યૂઝ પ્રમાણે પૈસા મળતા હોય છે. માની લો તમારે લાખોમાં વ્યૂ આવે છે, પણ તમારે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ નથી, ચેનલ મોનિટાઈઝ નથી, તો પૈસા નથી મળતા. બાકી જો ચેનલ મોનિટાઈઝ છે અને 1000 વ્યૂ આવે છે તો એના થોડા ઘણા તો પૈસા મળે જ. અને વ્યૂઝમાં કેવી રીતના પૈસા મળે એ પણ તમને કહી દઉં. તમે કોઈ પણ વ્યક્તિ હોય, યુટ્યુબર હોય, એનો વિડીયો ચાલુ કરો એટલે તમારી આગળ એક એડ આવતી હશે, તો એ એડના પૈસા એ ચેનલવાળાને મળતા હોય છે. બાકી કોઈ હું કે તમે પૈસા દેવા નથી જતા, એ એડના પૈસા એને મળતા હોય છે. અને કેટલા રૂપિયા મળે એ તો વ્યૂઝ ઉપર હોય છે, કંઈ પાકું ના હોય, એનો ફિક્સ ટાર્ગેટ ના હોય કે આટલા વ્યૂના આટલા જ પૈસા મળે, પરંતુ એમાં એડ આવે ને એના પૈસા મળે. એટલે ઘણાના મનમાં એવું હોય કે એકવાર યુટ્યુબમાં હું કે વિડીયો નાખે ડાયરેક્ટ પૈસા મળે, ડાયરેક્ટ પૈસા નથી મળતા. એના માટે ચેનલ મોનિટાઈઝ કરવી પડે છે, એમાં પણ ખૂબ મહેનત લાગે છે, કારણ કે કોઈ પણ ધંધો બિઝનેસ હોય એમાં ડાયરેક્ટ પૈસા નથી મળતા. તો આટલું જ્ઞાન આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે, ને ના સમજાણું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી દેખાતી હશે, તેને ફટાફટ ફોલો કરી લ્યો અને એમાં મને ડીએમ કરી શકો છો, મેસેજ કરી શકો છો અને કમેન્ટમાં પણ જણાવી શકો છો. તો આજના વિડીયો માટે આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.